ભુજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કચ્છના અલગ અલગ વિસ્તારમાં સરકારી તથા અર્ધ સરકારી આંગણવાડી કે આશા વર્કરમાં કામ કરતી મહિલાઓને કરવો પડે છે જાતિવાદનો સામનો. એક તરફ નોકરીનો સવાલ, બીજી તરફ જાતિનો સવાલ. જે લોકો કહે છે મહિલા સુરક્ષા છે, તો આવા નોંધેલ ફરિયાદોનો કેમ ઉકેલ નથી આવતો? અગાઉ પણ ઝુરા ગામમાં રહેતી મહિલાને જાતિવાદ દ્વારા અપમાનિત કરવામાં આવ્યો હતો. પહેલા નોંધેલ ફરિયાદમાં હજી તંત્ર ધ્યાન આપ્યું.
સંગીતાબેન છે, એમને જાતિ અપમાનિત કરવામાં આવ્યા છે. એમને એના માટે અમે રેલી કાઢી છે અને અહીંયા બધા અમે મળી અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કલેક્ટર સાહેબને.
આવા જાતિવાદના કિસ્સા ન બને તે માટે કચ્છ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આશા વર્કર તથા આંગણવાડી કામ કરતી મહિલા તથા ટ્રસ્ટની મહિલાઓ કાંતાબેન મહેશ્વરી, હંસાબેન ચાવડા, લક્ષ્મીબેન ફફલ, હેમલતાબેન, પારુબેન, ગોરીબેન હાજર
જે જે છે થયું છે બોલો તમે.
મારું નામ સંગીતાબેન રાજેશ Maheshwari છે.
રહ્યા હતા. Bureau report, Janmitra News, Aravind Solanki સાથે.
હું જુરા ગામની રહેવાસી છું ને જુરા ગામમાં.
મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે. વાલ્મીકી સમાજમાંથી આવું છું અને વાલ્મીકી સમાજની પ્રમુખ છું. આજે બહેનો છે, બધી મારી બહેનો, આજના આ 21મી સદી જેને કહેવાય કે આઝાદ છે બધા. જો ખરેખર આઝાદી ક્યાં છે? બહેનો છે ને માન માન હિંમત કરીને પોતાનું વ્યવસાય, પોતાની નોકરીઓ, એના માટેની લડત લડી અને એક જગ્યા પામી, એક સ્ટેજ પામીને એ બહાર નીકળતી હોય અને જ્યારે સરકાર તરફથી માન માન એની લડાઈ લડીને કોઈક નોકરીઓ એને મળતી હોય અને એ નોકરીઓના કારણસર કોઈક ગામડાઓમાં જાતા હોય અને ત્યાંના સરપંચ અને આગેવાનો જો મારી બહેનોને જાતિ અપમાનિત કરતા હોય તો એ અમે જરાય ચલાવી નહીં લઈએ. એના માટે કરીને અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યો છે કે ભાઈ, એક બાજુ તો આપણે એમ કહીએ છીએ કે આપણે સર્વ સમાન છીએ, કોઈ ઊંચ નીચ નથી, કોઈ ભેદભાવ નથી, તો પછી જે મનમાં રાખ્યું છે એને ક્યારે બહાર કાઢશો? તો અમારી જે બહેનોને છે એ જાતિ અપમાનિત કરવામાં આવ્યો એ બદલ એ લોકો માફી માંગે અને બીજી વાર આવા મુદ્દાઓ ન બને. ખાલી કાગળ ઉપર ન દેખાવો કે આપણે બધા સર્વ સમાન છીએ. ક્યાંક ને ક્યાંક તો આજે બી તમે તમારા મનમાં એક ઘૃણા લઈને બેઠા છો કે આ કઈ જ્ઞાતિના છે. એટલું જ નહીં કે કોઈક બેન ધારો કે ક્યાંક બદલી થઈને ગઈ હોય અને એ રૂમ પાડવા માટે જો પૂછવા નીકળે છે ત્યારે પણ એને જાતિ પૂછીને જો રૂમ આપવામાં આવતું હોય તો એ બહુ શરમજનક બાબત છે. જય ભીમ.
મારું નામ હંસાબેન ચાવડા. હું સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટની ટ્રસ્ટી છું અને હું મહિલાઓ માટે કામ કરું છું. આજે મહિલાઓના મને કંઈક ઘણા ફોન આવે છે કે બેન, કે અમે આ નોકરી કરવા માટે અમે ગામડાઓમાં જઈએ છીએ તો અમને જાતિ અપમાનિત કરવામાં આવે છે.
જાતિ અપમાનિત કરવામાં આવે છે. તે ટીચર છે, કોઈ આશા વર્કરમાં છે, કોઈ નર્સ, કોઈક ને કોઈક એમને મકાન પણ નથી આપવામાં આવતું. મકાન જોઈતું હોય તો જાતિ વિશે પૂછવામાં આવે, એસટી એસસીનું નામ પડે તમને મકાન પણ નથી આપવામાં આવતું. તો અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને અમે એ જ કહેવા આવ્યા છે કે સાહેબ, અમારી સમાજની મહિલાઓ જે નોકરી કરવા જાય છે, ગામડાઓમાં જાય છે એ બહેનો, એમને કોઈને એની સેફટી શું? એ જઈને અપમાનિત થવામાં આવે છે એને. તો મારું એ કહેવું છે કે તમે એનાથી એ એક બેન જાય એનાથી એક દિવસ મોર જાણ કરવામાં આવે, ગ્રામ પંચાયતમાં જઈને સરપંચને જાણ કરવામાં આવે કે ગામમાં વસ્તી ગણતરી કરવા માટે બેન આવી છે, આશા વર્કર બેન આવી રહી છે, તો એને અપમાનિત થવામાં ના આવે. બસ મારે એ જ એક કહેવું છે કે સાહેબ, કે જે જે મહિલાઓ કે જોબ કરે છે, જે ગામડાઓમાં જાય છે, એની સેફટી માટે તમે કાંઈક, એની સેફટી માટે કાંઈક રસ્તો કરો તમે. આ એક સંગીતા કરીને નામની દીકરી છે, એમનું તમે સાંભળો, એમને કેસ કર્યો છે છતાં એને કોઈ પોલીસ, એને પોલીસ પણ કેસ નથી પકડવા તૈયાર આજે.
જેમ કે મેં પહેલાં પણ જણાવ્યું કે આવી રીતે મારી સાથે આશા વર્કરની ડ્યુટી કરતા આવી ઘટના બની. મેં પોલીસમાં કમ્પ્લેન આપી, પોલીસવાળાએ કોઈ એક્શન ના લીધું, કોઈ કાર્યવાહી નહીં, કંઈ જ નહીં. એ લોકોની હિંમત એટલે જ વધી જાય છે કે પોલીસ સૂતી પડી છે. ને મેં ગામના સરપંચશ્રીને જાણ કરી. પહેલો તો અધિકાર સરપંચનો થાય કે ગામમાં કોઈ પણ ઘટના બને તો સરપંચને આપણે જાણ કરીએ તો સરપંચને કોઈને કોઈ એક્શન લેવું પડે. પણ સરપંચશ્રી પહેલાં તો રિસ્પોન્સ આપ્યો, પણ પછી એ લોકોએ કોઈ સામે રિસ્પોન્સ આપ્યો નહીં, એટલે સરપંચ પણ મારો ફોન ઉપાડવાનો બંધ કરી દીધો. ને સરપંચશ્રીએ એવા જવાબ આપ્યા કે તમે તમારી રીતે પતાવી લો. પછી મેં મારી સમાજમાં વાત કરી. સમાજવાળા હવે એ લોકોનો ગુનો હોય સામેવાળાનો તો સામેવાળા માફી માંગીને, મારા સમાજવાળા થોડા સામેથી કહેવા જાય એ લોકોને કે તમે સમાધાન કરો. મારા સમાજવાળા તો તૈયાર જ હતા, બધા મારા ઘરે બે ત્રણ દિવસ બે ત્રણ વાર આવ્યા, પણ સામેવાળાએ કોઈ રિસ્પોન્સ જ ના આપ્યો. એ લોકોને કોઈ જાતનું કંઈ એમ જ નહીં, ખાલી એટીટ્યૂડ જ કે અમે શું જ એ લોકો શું જ ઉખાડી લેશે. એટલે એટલું કહેવાનું થાય છે કે સમાજ સૂતી પડી છે, પોલીસ પ્રશાસન સૂતું પડ્યું છે, એટલા માટે આ લેડીસોને આવી રીતે જાતિ અપમાનિત કરવામાં આવે છે અને બીજા પણ ઘણા બધા ક્રાઇમ થાય છે ને એની જવાબદાર ફક્ત ને ફક્ત પોલીસ જ છે.
નૈનાબેન મહેશ્વરી, હું આશા વર્કર કચ્છ જિલ્લા પ્રેસિડેન્ટ છું. આજે અહીંયા અમે કલેક્ટર ઓફિસે એક અમારે એક બેન સંગીતાબેન કરીને છે, જે જુરા ગામમાં પોતાની ફરજ બજાવે છે અને એની સાથે જાતિ અપમાનિત કરવામાં આવ્યું છે અને અપશબ્દો બોલવામાં આવ્યા છે અને એટલે સુધી પણ એમને કહેવામાં આવ્યું છે કે તમે ઢેઢા છો. તો આ શબ્દ માટે તો એટ્રોસિટી એક્ટ લાગુ પડે છે, તેમ છતાં પણ અમુક વ્યક્તિઓ જે છે એ આ શબ્દનો ઉપયોગ કરીને અમારી બહેનોનું, અમારા ભાઈઓનું મોરલ ડાઉન કરવા માટે આ લોકો તત્પર બેઠા જ હોય છે અને અમને આગળ ન વધીએ એના માટે ઘણા બધા કોશિશો કાવતરા થઈ રહ્યા છે. તો આવું બધું અમારી બહેનો સાથે, અમારા ભાઈઓ સાથે, એસટી એસસી સમાજની બહેનો સાથે આવું ન થવું જોઈએ, એના માટે આજે અમે અહીંયા બહેનો બધી ભેગી થઈ છીએ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા અહીંયા આવ્યા છીએ.